આજે બનાવીશું તહેવારોમાં ટ્રેડિશનલ રીતે બનતા લીસા લાડુ. લીસા લાડુ બનાવવા બે કપ કરકરો ચણાનો લોટ લેશું. એમાં ત્રણ ટેબલ સ્પૂન તેલનું મોણ ઉમેરી મિક્સ કરીશું. પછી થોડા ગરમ પાણી સાથે લોટને આ રીતે ભેગો કરીને બાંધી લેશું. હવે લોટમાંથી આ રીતે મુઠિયા બનાવીશું. હવે મીડિયમ ગરમ તેલમાં મુઠિયાને ઉમેરતા જશું અને લાઇટ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. મુઠિયા ઠંડા થાય એટલે નાના ટુકડામાં તોડી મિક્સર જારમાં ઉમેરી ક્રશ કરી લેશું. હવે એને ચાળી લેશું તો બેસનનું ચૂરમું તૈયાર છે. હવે ચાસણી બનાવવા માટે એક કપ ખાંડ લેશું, એમાં અડધો કપ પાણી ઉમેરીશું અને હવે એક તારની ચાસણી બનાવીએ. ચાસણી બની જાય એટલે ગેસને ધીમો કરી બેસનનું ચૂરમું ઉમેરી મિક્સ કરીશું. હવે એક ચપટી યલો ફૂડ કલર, એક ટીસ્પૂન એલચી પાવડર, વન ફોર ટીસ્પૂન જાયફળ પાવડર ઉમેરી મિક્સ કરીએ. હવે લાસ્ટમાં થોડું થોડું કરી ત્રણ ટેબલ સ્પૂન ઘી ઉમેરી મિક્સ કરી એકદમ સારી રીતે લાડુનું મિક્સર તૈયાર કરીશું. હવે મીડિયમ સાઇઝના લાડુ બનાવીશું. ઉપરથી પિસ્તા સાથે સજાવી દેશું. લીસા લાડુ તૈયાર છે.